આ જે ફૂલ સ્લીવ ટી શર્ટ એમાં સાઇઝ કઈ રહેશે?
સાઈઝમાં ફ્રી સાઈઝ રહેશે આમાં.
અચ્છા, ફ્રી સાઇઝ.
હા, ફ્રી સાઈઝ અને માત્ર નવ્વાણું રૂપિયામાં કિંગ રોમાના ટી શર્ટ બધા.
આમાં કઈ સાઇઝ મળશે તમારે?
M L X L size.
M, L ને એક્સેલ.
હમ
અને આની શું પ્રાઇસ છે?
સેમ પ્રાઇસ, નવ્વાણું રૂપિયા.
નવ્વાણું રૂપિયામાં.
હમ M L X L.
કઈ સાઇઝ મળે આમાં? M, L ને એક્સેલ.
હમ
અને આની શું પ્રાઇસ છે?
આની નવ્વાણું રૂપિયા.
આ સેમ પ્રાઇસ.
Same price.
મિત્રો, હાલ આપણે છીએ વાંકાનેરના ગ્રીન ચોક વિસ્તારમાં આવેલા લકી સિલેક્શનમાં, જ્યાં નવી ઓફરો આવી ગઈ છે. તો જાણીએ આપણે રિયાજભાઈ પાસેથી કે શું નવી ઓફર છે. તો કેમ છો રિયાજભાઈ?
જેમ હો ભાઈ.
તો આ નવી બ્રાન્ચની ઓપનિંગમાં તમે શું ઓફર લઈને આવ્યા હો?
નવી બ્રાન્ચ ઓપ્શનમાં આપણે એને નવ્વાણું રૂપિયામાં હાફ સ્લીવ ટી શર્ટ, નવ્વાણું રૂપિયામાં ફૂલ સ્લીવ ટી શર્ટ, નવ્વાણું રૂપિયામાં ટ્રેક, નવ્વાણું રૂપિયામાં ઓફર આપણે લઈને આવ્યા છીએ બધી વસ્તુ.
આ બધી વસ્તુ નવ્વાણું રૂપિયા વાળી.
બધી વસ્તુ નવ્વાણું રૂપિયા. ચાલો આપણે
ફૂલ સ્લીવ ટી શર્ટ એમાં સાઇઝ કઈ રહેશે?
સાઈઝમાં ફ્રી સાઈઝ રહેશે આમાં.
અચ્છા, ફ્રી સાઇઝ.
હા, ફ્રી સાઈઝ અને માત્ર નવ્વાણું રૂપિયામાં કિંગ રોમાના ટી શર્ટ બધા. કિંગ રોમા છે બધા અલગ અલગ નવ્વાણું રૂપિયામાં ખાલી.
કિંગ રોમાના નવ્વાણું રૂપિયામાં ટી શર્ટ.
જો, ગ્રીપ વાળું ગ્રીપ આવશે, ઉપર નીચે નીચે ગ્રીપ આવશે.
આ ગ્રીપ આવશે, ફ્રી સાઇઝ અને નવ્વાણું રૂપિયા.
નવ્વાણું રૂપિયા.
એક ભાઈ, આ સિવાય હાફ સ્લીવમાં શું ટી શર્ટ?
હાફ સ્લીવમાં ઘણું બધું કલેક્શન છે, ઘણી બધી ડિઝાઇન છે. Size M L X L size આવશે.
કઈ સાઇઝ મળે આમાં?
M L X L.
M, L X L.
હમ
અને આની શું પ્રાઇસ છે?
આની નવ્વાણું રૂપિયા.
આ સેમ પ્રાઇસ.
Same price.
ભાઈ, આ સિવાય ટ્રેક પેન્ટમાં શું છે?
ટ્રેક પેન્ટમાં આપણી પાસે જબરું કલેક્શન છે. એમાં તમને સાઈઝ મળશે એમ, એલ, એક્સએલ. હમ સેમ પ્રાઇસ, નવ્વાણું રૂપિયા.
અને આની શું પ્રાઇસ છે? નવ્વાણું રૂપિયામાં.
હમ
બીજી કઈ ઓફર?
ફોરવલમાં ઓફર છે. હા હા અઠ્યાવીસ થી ચાલીસ કમર લગીને.
ફોર્મલમાં અઠ્યાવીસ થી ચાલીસ કમરમાં.
હમ એમાં પાંચસો રૂપિયાની જોડી, ચારસો નવ્વાણુંમાં જોડી.
અને એમાં શું ભાવ છે? ચારસો નવ્વાણુંમાં જોડી ફોર્મલ.
હા, ફોરમાં જોડી.
અને એ સિવાય
એ સિવાય પછી આપણે આ જીન્સમાં આવશે આવી રીતના અલગ અલગ વેરાયટી.
જીન્સમાં તમારે કઈ સાઈઝ મળશે?
જીન્સમાં સાઈઝ મળી જાય અઠ્યાવીસ થી ચોત્રીસ.
અઠ્યાવીસ થી ચોત્રીસ.
હમ
અને એમાં સેમ ઓફર છે?
એમાં સેમ ઓફર.
અચ્છા રિયાજભાઈ, આ તમારી પાસે શૂઝમાં શું રેન્જ છે?
શૂઝમાં આપણી પાસે રેન્જ છે ત્રણસો રૂપિયા વાળી, ત્રણસો થી લઈને પાંચસો રૂપિયા લગીની રેન્જ છે આપણી પાસે શૂઝમાં. સારી વેરાયટીના છે, ઘણી બધી વેરાયટી છે આમ અલગ અલગ. આ સિવાય આપણી પાસે બેલ્ટમાં પણ પાકીટમાં બધું ઘણું બધું કલેક્શન છે.
આ વિડીયો તમારા ફેમિલી મિત્રોને શેર કરીને પહોંચી જાજો. અત્યારે લકી સિલેક્શનમાં જે આવેલું છે આઝાદ લચ્છીની ઉપર, ગ્રીન ચોક, Wankaner.